કથા વગર લગભગ આપણા કોઈ ભવિષ્ય કે કોઈનું જીવનશૈલી બદલાય એવું નથી. તો જ્યારે જ્યારે યુગ પરિવર્તન થાય છે, બહુ સાંભળવા જેવી વાત છે, જ્યારે જ્યારે યુગ પરિવર્તન થાય છે ત્યારે ત્યારે સમાજની અંદર એક સમસ્યા આવે છે. તો એ સમસ્યા છે સંતાન ન થાય. જ્યારે જ્યારે યુગ પરિવર્તન થયેલા છે ત્યારે ત્યારે આ સમસ્યા આવેલી છે. આપણે રામા અવતારમાં લેવી તો દશરથ રાજાને ત્રણ રાણીઓ હતી, સંતાન નહોતું. એટલે દશરથ રાજાએ એમના ગુરુને વાત કરી કે ત્રણ ત્રણ રાણીઓ હોવા છતાં મારે સંતાન નથી. વશિષ્ઠ ઋષિ હતા, એ કાંઈ સંતાનના એક્સપર્ટ હતા નહીં. એટલે એણે એમ કીધું કે તમે શૃંગ ઋષિ પાસે જાઓ તો એ તમને કંઈક આનું માર્ગદર્શન આપશે. એટલે ઉઘાડા પગે દશરથ રાજા શૃંગ ઋષિ પાસે ગયા. શૃંગ ઋષિને ખ્યાલ આવી ગયો કે દશરથ રાજામાં કંઈક મિસ્ટેક છે, ત્રણ રાણીઓ હોવા છતાં સંતાન નથી, તો રાજામાં મિસ્ટેક છે. તો એની માટે દશરથ રાજાને એમને એક વર્ષ સુધી ત્યાં ગૌશાળામાં રાખ્યા. એક વર્ષ સુધી દશરથ રાજા ગાયો ચરાવવા ગયા. એક વર્ષ સુધી ગાયના ઘી, દૂધ, દહીં, માખણ લચ્છિત ખાધું અને ગૌમૂત્ર અને ગોબરમાંથી ઉત્પાદન થતો અનાજ જે છે એ જ ખાધું. સતત એક વર્ષની આ પ્રક્રિયા ચાલ્યા પછી સિંહ ઋષિને એમ થયું કે હવે લગભગ દશરથ રાજાને સંતાન થશે. એટલે એમને કીધું કે હવે તમે જઈ શકો છો તમારા રાજમાં, હવે તમારે સંતાન થશે. તો છતાં શ્રી ઋષિ એવું પૂછ્યું કે કેવું સંતાન જોઈએ છે? ત્યારે દશરથ રાજાએ એવું કીધું કે આપણે માંગવી એવું સંતાન થાય ખરું? કે હા, થાય નહીં. કે તો વિષ્ણુ ઉપાસક લોકો હતા, એટલે કે મારે વિષ્ણુ જેવો છોકરો જોઈએ છે, વિષ્ણુ જેવું સંતાન જોઈએ છે. શ્રી ઋષિ એટલા મહાન હતા, તેને એમ કીધું કે ખાલી વિષ્ણુ જેવો શું લેવા, આપણે વિષ્ણુને જ લાવી. તો આ એક એક્ઝામ્પલ છે. તો સામે બીજી બાજુ તમે જુઓ તો જનક રાજાને પણ સંતાન નહોતા. તો એની વ્યાખ્યા આપણને ક્યાં આવે છે? જમીનમાંથી. કે જમીનમાંથી એમને સંતાન પેદા કર્યા. આ યુગ પરિવર્તન થઈ ગયું. બીજો યુગ જોઈ તો મહાભારત કાલીનમાં આપણને ઘણા એવા દાખલાઓ જોવા મળે છે કે જેમાં સંતાનો નહોતા. રાજા શાંતનુથી લઈને ભીષ્મને એક, પછી એને ચિત્રવીર્ય અને વિચિત્રવીર્ય નામના બે સંતાન થયા હતા મત્સ્યગંધા સાથે લગ્ન કરી. એમની સાથે અંબા અંબિકા, અંબાલિકામાંથી અંબાને તો વહી ગઈ હતી, પણ અંબિકા અને અંબાલિકા દ્વારા ઋષિથી દ્વારા, વેદવ્યાસથી દ્વારા, નેત્રોથી દ્વારા સંતાન કરવામાં આવ્યા હતા. તો એ ધૃતરાષ્ટ્ર, પાંડુ અને વિદુર થયા હતા. તો ધૃતરાષ્ટ્ર અને પાંડુ અને વિદુરને પણ સંતાન નહીં, તો એ થયા, એકને ટેસ્ટ ટ્યુબ બેબીથી થયા. સામે અગ્નિમાંથી દ્રૌપદી અને ધૃષ્ટદ્યુમ્ન. એટલે જ્યારે જ્યારે યુગ પરિવર્તન થાય છે ત્યારે ત્યારે આ સમસ્યા આવે છે, આદિકાળથી આવી આવે છે. હવે એક જ શંખનાદ થયો તો એ વખતે કારાવાસમાં કૃષ્ણનો નેચરલી રીતે સંતાન થયું તો એક કૃષ્ણ છે. તો એનો ઉછેર ક્યાં કરવામાં આવ્યો? ગોકુળમાં. ક્યાં? ગાયો પાસે. કહેવાનો ભાવાર્થ એમ થાય છે કે જ્યાં સુધી આપણા સંતાનો ગાયનું ઘી, દૂધ, માખણ ને લચ્છી નહીં ખાય ત્યાં સુધી આ સંતાનોના સંતાનો થવાના નથી. જ્યાં સુધી ગોબર અને ગૌમૂત્રમાંથી ઉગાડેલી વસ્તુ જ્યાં સુધી નહીં ખાય ત્યાં સુધી સંતાન થવાના નથી. વર્તમાન સ્થિતિ એવી છે કે 4 દેશમાં તો હાવ બિલકુલ બંધ થઈ ગયા સંતાન થવાના, અને આપણા ભારત દેશની અંદર અત્યારે 80% લોકોથી સંતાન નથી થતા દવા વગર. હું ઘણા એ વિષય લઈને જાઉં છું ઘણા ગામોમાં કે પ્રાકૃતિક ખેતી કરો, ગાય આધારિત ખેતી કરો, તો એમ કહે છે કાંઈ ઉગતું નથી. તો હું એને એમ કહું છું કે હવે સંતાન થવામાં કાંઈ ઉગતું નથી, ન્યાય દવા લેવી પડે છે. તો આવી સમસ્યા કેમ થઈ? તો હવે વિચારવું જોશે, આપણે પાછું વળવું પડશે. જો આપણી પેઢી જે છે એની નીચે જો પેઢી જોવી હોય તો આપણે ગાય આધારિત ખેતી આપણે અપનાવવી પડશે. ગાયને ફરીવાર પુનઃસ્થાપિત ગૌ માતા તરીકે કરવી પડશે. આંગણે આંગણે ગાય રાખવી પડશે. ગાયનો મહિમા તો ઘણોય છે, વેદોમાં પણ ઘણોય છે કે ગૌમય વસ્તે લક્ષ્મી, ગૌમૂત્રે ધન્વંતરી. અત્યારે બહુ ખ્યાલ હોય તો સમુદ્ર મંથન થયું હતું તો એ 14 રત્ન નીકળ્યા હતા. એક લક્ષ્મી વિહીન સમાજ થઈ ગયો હતો. કોઈની પાસે લક્ષ્મી નહોતી, કોઈની પાસે પૈસો નહોતો, ધન નહોતું, માણસ અંધકારમય થઈ ગયો હતો. ત્યારે સમુદ્ર મંથન કરવામાં આવ્યું હતું. એમાં પહેલું રત્ન હતું ગાય. હવે ગાય જ્યારે પહેલું રત્ન નીકળ્યું પછી કે ગોમય વસતે લક્ષ્મી, એટલે ગાય જ્યારે નીકળી એટલે ગાય ઊભી થાય ને ત્યારે હંમેશા પહેલો ગોબર કરે, એટલે ગોમય વસતે લક્ષ્મી. પછી ગાય ગોબર થયા પછી સીધી ગૌમૂત્ર કરે, એટલે ગૌમૂત્ર ધન્વંતરી. બધી દવા આપણે હરતી ફરતી આપણું દવાખાનું જો કહેવી તો એ ગાય માતા છે. અત્યારે સમાજમાં પુષ્કળ રોગ છે, કોઈ એવું ઘર બાકી નહીં હોય જ્યાં રોગ નથી. બધી સમસ્યાઓ છે. આ સમસ્યાઓ આપણે જ કરી છે. હવે જો આને નહીં સુધારીએ તો આવનાર જે પેઢી, જે નાની 5, 7 વર્ષ, 10 વર્ષની જે રમે છે આપણી વચ્ચે, એ આપણને કંઈક કહેતી જવાની છે, કંઈક કહેશે આપણને. તો એવું ન સાંભળવું હોય તો એનો ઉપાય આપણે કરવો પડશે. આપણા સંતાનોને મજબૂત કરવા પડશે.
જે જે કંપનીઓ સારી સારી વસ્તુઓ બનાવે છે ગાયના પ્રોડક્ટમાંથી, ગાયના ગોબરમાંથી, એનો ઉપયોગ અથવા તો ગાય અવેલેબલ હોય તો કોઈ પ્રશ્ન જ નથી ઘરે ઘરે, પણ ગાય આધારિત ખેતી આપણે કરવી જ પડશે. આજ નહીં તો કાલે કરવી જ પડશે. વિશ્વની અંદર બહુ મોટી સમસ્યાઓ અત્યારે ચાલે છે, નકરા રોગ.